Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણને તહેવારો આવે કે મહેમાન આવવાના હોય ત્યારે એક આપણો ચિંતાનો વિષય થઈ જાય છે કે આપણે એવું તે શું બનાવીએ કે જે દરેકને ભાવે અને ઘરની જ સામગ્રીમાંથી, ઘરની જ વસ્તુમાંથી તે ખૂબ સરળ રીતે બની પણ જાય અને ટેસ્ટ પણ તેનો જબરજસ્ત હોય કે તે ઓલ ટાઈમ બધાની ફેવરિટ બની જાય. પણ આપણે એવું વિચારતા હોઈએ છીએ કે તેના માટે તો ઘણી બધી વસ્તુ પણ જોતી હોય છે, તો એ બધું વસ્તુ ક્યારે લાવવું, ક્યારે એ બધી તૈયારી કરવી અને ક્યારે આપણે તે રેસીપી બનાવવી. તો આજે હું તમારી સાથે એકદમ નાની એવી રેસીપી શેર કરી રહી છું જે તમને દરેકને ખરેખર ખૂબ પસંદ આવશે અને કહેવાય ને કે ઠંડી હશે ને તો પણ ત્રણેય ટાઈમ તમને તે ખાવાનું મન થશે એવી રેસીપી છે. તો તમને અઠવાડિયામાં કદાચ પાંચથી છ વાર બનાવી તો જરૂર ગમશે. તો નાની એવી રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી જે ખીચડીયા નાની સાઇઝના ચોખા આવે છે એ ચોખાને મેં પાંચથી છ કલાક માટે પલાળવા માટે મૂકી દીધા હતા. તો એટલી વારમાં તે ચોખા છે ને એ સારી રીતે પલળી જતા હોય છે. તો તેમાંથી પાણી દૂર કરીને મિક્સર જારની અંદર મેં ચોખા લઈને જરૂર પૂરતું જ પાણી ઉમેરીને આપણે તેને પીસી લેવાના છે. વધારે પાણી નથી પીસવાનું, ફક્ત ચોખા પીસાઈને એ રીતે પાણી આપણે નાખવાનું છે. તો મેં બે વાર ચોખા છે એ મિક્સર જારમાં લઈને તેની અંદર જરૂર પૂરતું પાણી ઉમેરીને તેને પીસીને બાઉલમાં કાઢી લીધા છે. હવે બે મોટી સાઇઝના બટેટાને પણ મેં બાફી લીધા હતા. ઠંડા થાય એટલે તેના પણ આપણે પીસ કરી લેવાના છે, થોડાક નાના નાના પીસ કરવાના અને તેની અંદર પણ આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. બટેટા પીસાય ને એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે. જેમ જેમ જરૂર પડે ને તેમ તેમ પાણી ઉમેરતા જવાનું છે અને આ રીતેની કન્સિસ્ટન્સીવાળું આપણને વિડીયોમાં દેખાય છે ને એ રીતેનું આપણે બટેટાનું મિશ્રણને પીસીને આપણે જે ચોખાનું મિશ્રણ તૈયાર કરેલું હતું તે બાઉલની અંદર ઉમેરી દેવાનું. હવે તેની અંદર આપણે ચીલી ફ્લેક્સ, લીલું મરચું અને થોડુંક એવું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને કોથમીર આપણે ધોઈને ઉમેરી દેવાની. કોથમીરનો ટેસ્ટ આની અંદર જબરજસ્ત આવતો હોય છે. તમે મીઠો લીમડો પણ ઉમેરી શકો છો અને ચીલી ફ્લેક્સ અને લીલું મરચું આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાનું. ઈનો ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી. સરસ રીતે એકથી બે મિનિટ સુધી તેને હલાવીને મીડિયમ ફ્લેમ પર તૈયાર તૈયાર કરેલા એટલે કે ગરમ કરેલા તેલની અંદર આપણે એકદમ નાની નાની સાઇઝના આ રીતેના vada ઉતારી લેવાના છે. તો નાની સાઇઝના vada ઉતારશો ને તો તે ગરમ તેલમાં ફૂલીને આ રીતેની સાઇઝના થઈ જશે. તો શરૂઆતમાં તો તેને આપણે બિલકુલ હલાવવાના નથી, કારણ કે તે ઓટોમેટિક ચડીને ઉપર આવી જાય છે. પછી આપણે તેને વચ્ચે વચ્ચે અલટ પલટ હર તેને આપણે ફેરવતા રહેવાના અને સરસ રીતે ચડી જાય, ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને આ રીતે બહાર કાઢી લેવાના. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, આપણે તેને છેલ્લે તોડીને પણ જોઈ લઈશું તો એકદમ સોફ્ટ બને છે અને ખાવાની મજા આવી જતી હોય છે. તો ખૂબ જ ઓછા સમયમાં પણ બની જાય છે. વળી ઘરની જ સામગ્રીમાંથી બની જાય છે. ઘણીવાર આપણે મોટું મોટું વિચારતા હોઈએ છીએ કે આપણે કઈ રેસીપી બનાવીએ, કઈ કઈ વસ્તુની જરૂર પડશે, વળી રેસીપી પણ ખૂબ લાંબી હોય છે તો તે ક્યારે બનાવવી. પણ ઓછી સામગ્રીથી ઘરની જ સામગ્રીમાંથી સૌથી બેસ્ટ રેસીપી મળી જતી હોય તો તેના માટે બીજું તો શું જોઈએ. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં ખૂબ જ સરળ એવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે આપણે જોઈ પણ શકીએ છીએ કે આપણા vada છે અંદરથી પણ એટલા જ સોફ્ટ બન્યા છે.